નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે મિત્રો. આજની તારીખ છે મિત્રો 24 તારીખ ત્રીજો મહિનો 2025 ને આજનો વાર છે મિત્રો સોમવારનો રોજ. મિત્રો, આજની આવક વિશેની વાત કરીએ તો મિત્રો, મરચાની આવક તો તમને ખબર જ છે, બંધ જ છે મિત્રો. આજની હરાજીની વાત કરીએ તો અત્યારે તમે જોઈ શકો છો ઠાકરસીભાઈ ગ્રાઉન્ડમાં બ્લોક નંબર 2માં હરાજીનું કામકાજ પહોંચ્યું છે મિત્રો. અને કેવારી છે આજના બજાર ભાવ રૂબરૂ હરાજીમાં જઈને જાણશે મિત્રો. આ માહિતી તમને સારી લાગી તો ચેનલ લાઇક સબસ્ક્રાઈબ કરવાના ભૂલતા નહીં મિત્રો. એક ઢગલો અહીંયા છે જે આ વેચાણો છે, રેવા મરચું છે અને 2401 રૂપિયામાં આ ઢગલો સુપર રેવા મરચું છે અને વેચાણો છે. 2401 રૂપિયાનો ભાવ છે. રેવા સુપર રેવા છે, હાલમાં કાંઈ ન ઘટે, એકદમ કલરવાળો માલ છે. 2401 રૂપિયાનો ભાવ થયો છે. ક્વોલિટી તમે જોઈ શકો છો, આમાં કાંઈ ન ઘટે. 2401 રૂપિયાનો ભાવ, રેવાની ક્વોલિટી છે. એક આ બીજો ઢગલો વેચાણો છે રેવાનો, આ બીજો ઢગલો છે મિત્રો. આના 1951 રૂપિયાનો ભાવ છે. આ પણ રેવા જ મરચું છે, સારી ક્વોલિટીનું છે. 1951 રૂપિયામાં આ ઢગલો પણ વેચાણો છે. મોટો ઢગલો છે મિત્રો. આ માલ તમે જોઈ શકો છો, 1951 રૂપિયાનો ભાવ છે. આ માલના રેવા મરચું છે, આવડું આ પણ 1951 રૂપિયામાં વેચાણો છે. 2151 રૂપિયાનો ભાવ છે. 2151 રૂપિયાનો ભાવ છે. આ પણ રેવા મરચું છે. 2151 રૂપિયામાં વેચાણું છે. રેવા સુપર રેવા છે. 2151 રૂપિયામાં આ ઢગલો વેચાણો છે. રેવા છે 2151. 1501 રૂપિયાનો ભાવ છે. આ માલનો 1501 રૂપિયાનો ભાવ છે. તમે જો આ 12-18 મરચું કહેવાય અને 1501 રૂપિયાનો ભાવ થયો છે. તમે જોયો છો, આ મરચાં 12-18 કહેવાય છે મિત્રો. 1501 રૂપિયાનો ભાવ થયો છે. લાગી રહ્યું તો સાનિયા જેવું જ લાગી રહ્યું છે. 1551 રૂપિયાનો ભાવ છે. આ માલનો 1551 રૂપિયામાં વેચાણું છે. સાનિયા મરચું છે મિત્રો. 1551 રૂપિયાનો ભાવ છે. કલરવાળો માલ છે. 1551. 1301 રૂપિયાનો ભાવ છે. રેવા મરચું છે, પણ મીડિયમ ક્વોલિટી છે. આમાં ફોરવર્ડ મિક્સ જોવા મળી છે. 1301 રૂપિયાનો ભાવ છે. તમે જોશો આ મરચું રેવા છે 1301.
2401 રૂપિયાનો ભાવ છે. 2401 રૂપિયાનો ભાવ છે. રેવા મરચું છે મિત્રો, 2401 રૂપિયામાં વેચાણું છે. તમે જોશો આ ક્વોલિટી રેવા મરચાંની ક્વોલિટી છે. 2401 રૂપિયાનો ભાવ થયો છે. 2401 રૂપિયાનો ભાવ. રેવા મરચું ક્વોલિટી સારી છે. 2401 રૂપિયામાં વેચાણું છે. 2401 રૂપિયાનો ભાવ છે. ક્વોલિટી સારી. ને 2401 રૂપિયામાં આ ઢગલો સુપર રેવા મરચું છે અને વેચાણું છે. 2401 રૂપિયાનો ભાવ છે. રેવા સુપર રેવા છે. હાલમાં કાંઈ ન ઘટે, એકદમ કલરવાળો માલ છે. 2401 રૂપિયાનો ભાવ થયો છે. ક્વોલિટી તમે જોઈ શકો છો, આમાં કાંઈ ન ઘટે. 2401 રૂપિયાનો ભાવ. રેવાની ક્વોલિટી છે. એક આ બીજો ઢગલો વેચાણો છે રેવાનો. આ બીજો ઢગલો છે મિત્રો. આના 1951 રૂપિયાનો ભાવ છે. આ પણ રેવા જ મરચું છે, સારી ક્વોલિટીનું છે. 1951 રૂપિયામાં આ ઢગલો પણ વેચાણો છે. મોટો ઢગલો છે મિત્રો. આ માલ તમે જોઈ શકો છો, 1951 રૂપિયાનો ભાવ થયો છે. આ માલના રેવા મરચું છે. આવડવા પણ 1951 રૂપિયામાં વેચાણો છે. 2151 રૂપિયાનો ભાવ છે. 2151 રૂપિયાનો ભાવ છે. આ પણ રેવા મરચું છે. 2151 રૂપિયામાં વેચાણું છે. રેવા સુપર રેવા છે. 2151 રૂપિયામાં આ ઢગલો વેચાણો છે. રેવા છે 2151. 1501 રૂપિયાનો ભાવ છે. આ માલનો 1501 રૂપિયાનો ભાવ છે. તમે જો, આ 12-18 મરચું કહેવાય અને 1501 રૂપિયાનો ભાવ થયો છે. તમે જો, આ મરચાં 12-18 કહેવાય છે મિત્રો. 1501 રૂપિયાનો ભાવ થયો છે. લાગી રહ્યું તો સાનિયા જેવું જ લાગી રહ્યું છે. 1551 રૂપિયાનો ભાવ છે. આ માલનો 1551 રૂપિયામાં વેચાણું છે. સાનિયા મરચું છે મિત્રો. 1551 રૂપિયાનો ભાવ છે. કલરવાળો માલ છે. 1551. 1301 રૂપિયાનો ભાવ છે. રેવા મરચું છે, પણ મીડિયમ ક્વોલિટી છે. આમાં ફોરવર્ડ મિક્સ.